નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. કામના આરોપી હનુમાન ઇલેક્ટ્રોનિક્સ એન્ડ હાર્ડવેર વડોદરાના નામે C R I Roadways Private Limited transport company મારફતે લાકડાના પેકિંગ કરેલ કાર્ટૂનોમાં ફોરેન બનાવટનો વિદેશી દારૂ રેડ લેબલ સ્કોચ વિસ્કીની પેટે નંગ સિત્યાસી, કુલ બોટલ નંગ એક હજાર ચુમ્માલીસ, કિંમત રૂપિયા વીસ લાખ અઠ્યાસી હજારનો જથ્થો લેબોરેટરી કેમિકલના બિલોની આડમાં મંગાવેલ, જે દારૂનો જથ્થો આજરોજ મીનાક્ષી કમ્પાઉન્ડ, વડોદરા ખાતે આવેલ C R I Roadways Private Limited transport company ખાતે આવતા મેનેજરે તેઓને ફોન કરતા તેણીને ગંધ આવતા મોડેથી આવીને લઈ જઈશ તેમ જણાવીને પોતાનો મોબાઈલ ફોન બંધ કરી લેબોરેટરી કેમિકલના બોગસ બિલોની આડમાં માતબર રકમોનો ફોરેન બનાવટની વિદેશી દારૂનો જથ્થો પોતાના આર્થિક ફાયદા સારું મંગાવી ગુનો કરેલ હોય, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.